શાળા તો ગુજરાતની છે, તો આ શિક્ષક ગુજરાતીમાં કેમ નથી વાત કરતા? ગુજરાતીમાં વાત કરવી જોઈએ, સરકારની ભૂલ કાઢી. પણ એમને પાગલને ખબર નથી કે આ સરકારી માધ્યમિક શાળા ઇંગ્લિશ મીડિયમની શાળા હતી અને ઇંગ્લિશ મીડિયમની શાળા હોય ત્યાં અંગ્રેજી ભણાવતો જ શિક્ષક હોવો જોઈએ, અંગ્રેજી બોલતો જ શિક્ષક હોવો જોઈએ. એટલી પણ એમને ખબર નથી ને એ સમાજ સુધારવા નીકળ્યા છે. મિત્રો, બીજી વાત કહું છું, એ વિકાસની વાત કરે છે. આ દેશને આઝાદ થયે પંચોતેર વર્ષ થયા. દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા અગિયાર વર્ષથી સેવાનું શાસન ચલાવી રહ્યા છે. આદિવાસીઓની કોઈ ચિંતા કરી હોય તો નરેન્દ્રભાઈએ ચિંતા કરી છે. હમણાં જયંતિભાઈ રાઠવા કહેતા હતા કે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજનાની અંદર એવી એવી યોજનાઓ છે કે જે લોકો આ સાત હજાર તો આવાસ, સાત હજાર ને છસો આવાસ તો મળ્યા છે, પણ જેટલા પણ બાકી રહે છે એને સર્વે કરવાનું કામ પણ અત્યારે ચાલુ થઈ ગયું છે. ફેબ્રુઆરી મહિના ફેબ્રુઆરી મહિનાની પંદર તારીખ સુધી આ સર્વે કરવાનું છે, એ પણ તમારે ધ્યાને રાખવાનું છે. સાથે સાથે અઢીસોની વસ્તી ધરાવતું જે ફળિયું હોય એને પણ પાકા રસ્તાથી જોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ નરેન્દ્રભાઈની સરકાર કરી રહી છે. મિત્રો, આગળ વધીને વાત કરીએ, આદરણીય ગીતાબેન રાઠવા સાહેબે જ્યારે સંસદમાં એક સવાલ કર્યો હતો કે આ વિસ્તારને સિંચાઈની સુવિધા માટે છોટાઉદેપુર જિલ્લાની એરન નદી હોય, ઉચ્ચ નદી હોય, ઓરસંગ નદી હોય, આની નદી હોય, આ નદીઓ ઉપર ચેક ડેમ બનાવીને સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરવા માટે અમને જે રજૂઆત કરી હતી એનું પરિણામ આવવાનું શરૂ થઈ ગયું છે. ચેક ડેમ સર્વે થવાનું શરૂ થયું. મિત્રો, બીજી વાત કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું, આનંદ અનુભવું છું કે આ વિસ્તારના આગેવાન તરીકે હું અને જયંતિભાઈ રાઠવા, અભેસી તડવી અને રાજેન્દ્રભાઈ રાઠવા સાથે મળીને આ વિસ્તારને નર્મદાનું પાણી મળે, સિંચાઈનું પાણી મળે, કવાંટ તાલુકાને મળે, છોટાઉદેપુર તાલુકાને મળે, જેતપુર તાલુકાને મળે, એનું સર્વે કરવાનું કામ પણ અમે ચાલુ કરાવી દીધું છે. મિત્રો, જે કાંઈ છે તે અમે લોકો કરવાના છે. તમને બીજા અહીંયા આપણે બધા આદિવાસી છે, હું પણ આદિવાસી છું. આપણા ગઈડિયાઓ કહેતા કે મતરી માસીને બોચો કોકો. કદાચ કોઈ લગ્ન ઘર તૂટ્યું હોય અને નાનો છોકરો હોય અને પાછા લેતા જઈએ તો કોઈ હાલે ને મતરિયા સોરાને કોઈ ભાગ હાલે નહીં હાલે ને? પોતાના હોય તો હાલે ને. તો અમે પોતાના ભારતીય જનતા પાર્ટીના તને તન ધારાસભ્યને હું છે અને તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત પણ છે, એટલે હમ જે કંઈ કરવાના છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ કરવાના છે. કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
અને હજી પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અગિયાર વર્ષથી કેન્દ્રની અંદર છે, હજી પણ વીસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર આ દેશ ઉપર રાજ કરવાની છે, આ રાજ્ય ઉપર રાજ કરવાની છે. એટલે જે કંઈ કરવાના છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરવાના છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવાની છે, નરેન્દ્રભાઈની સરકાર કરવાની છે, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કરવાની છે. એટલે બીજા લોકોની વાતમાં આવવા જેવું નથી. આ તો મતરી માસીન બોચે કોકો જેવી વાત છે ભાઈ. એટલે આપ સૌને આ વાત કહેવા માંગુ છું, તમારે કોઈ પણ કામ હોય તો અમારા આગેવાનો અહીંયા બેઠા છે, અમે બેઠા છે. હું કદાચ દૂર પડું, ગીતાબેન અહીંયા કવાંટમાં રહે છે, જયંતિભાઈને ત્રણ ત્રણ ઓફિસો ચાલે છે, તાલુકા પંચાયતની ઓફિસ ચાલે છે. હું કરવા બીજે ઘેર જઈએ ભાઈ, માગો ને, તમારો હક છે, અમને કહેવાનો હક છે તમારે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે હજી કાંઈ જે કાંઈ બાકી રહી ગયું છે એ લોકો અમે પૂરા, એ પણ અમે પૂરું કરવાના છે. આજના તબક્કે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પણ આપું છું. અધિકારીઓને પણ એક વિનંતી કરું છું કે આ લોકોને વીસ હજારનું ઇનામ અપાવવું હોય અને વહેલું આવાસ પૂરું કરવું હોય તો તમારે પણ રેગ્યુલર હપ્તા આપતા રહેવું પડશે. આ લોકો લારી ગાડી નહીં લાવે એની ખાતરી અમે આલશું, પણ તમારે વહેલા હપ્તા ચૂકવવા પડશે તો છ મહિનાની અંદર તમામ પ્રકારના આવાસો પૂરા થાય. અને જે લોકો બાકી રહી ગયા છે આપણા ફળિયાની અંદર, સરપંચ તમે પાંચસો અગિયાર લઈ આવ્યા છે પણ હજુ બાકી હોય તો તમે એનું સર્વે કરાવી લેજો. અને તમામ સરપંચોને કહું છું કે તમે પણ એમાં સાથ સહકાર આપીને સર્વે કરાવજો. ગામની અંદર કોઈ ફળિયાને જોડતો રસ્તો બાકી હોય તો એના માટે પણ સર્વે ચાલુ છે, ટાવરનું સર્વે ચાલુ છે. બધી જ પ્રકારની સગવડ ઊભી કરવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર કટિબદ્ધ છે. એટલે આપ સૌને એનો જેટલો પણ લાભ લેવો હોય એનો લેજો, અમે તમારી સાથે છે, તમે અમારી સાથે રહેજો. પાછા ભૂલી ભૂલી જતા હોય, કાંઈ વીરાનું માટીનું ગાવે એવું કરતા નહીં હોય ભાઈ, આ તમને સીધું કહું છું. આજના તબક્કે આપ સૌને પ્રથમવાર મળવાનું થયું ચૂંટાયા પછી, અને આપ સૌના આશીર્વાદથી આ દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ત્રીજી સરકારમાં, જે ત્રીજી સરકાર છે એમાં કામ કરવાનો તક અને આશીર્વાદ આપના માધ્યમથી મળ્યો છે, તે બદલ આપ સૌનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવાજીએ ખૂબ સુંદર મજાની વાત કરી આપણને. હવે અત્રે સ્ટેજ પરથી જે લાભાર્થીઓને અહીંયા વર્ક ઓર્ડર મંજૂરી હુકમ વિતરણ કરવાના છે એ લાભાર્થીઓના અત્યારથી નામ બોલવામાં આવે છે. એ લાભાર્થી મિત્રો સ્ટેજ પર ઉપસ્થિત થશે અને મંચસ્થ મહાનુભાવોના હસ્તે મંજૂરી હુકમ સ્વીકાર કરશે. સૌપ્રથમ હાપેશ્વર જૂથ ગ્રામ પંચાયત.